મિત્રો, સ્વાગત છે તમારું ડિજિટલ સીમા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં અને આજના વિડીયોમાં હું તમને એક એક ખુશખબરી લઈને આવ્યો છું. એ તમને ખૂબ સારી લાગશે એ ખુશખબરી. તો બન્યા રહેજો આ વિડીયોની અંદર ને ચેનલ પર નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનનું બટન છે દબાવેલો, વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં. તો મિત્રો, ખુશખબરીની એક વાત કહું તો મિત્રો, પહેલાં તમે ઈ ઓળખની વેબસાઇટ પર જઈને પોતાનું જન્મ કે મરણનું નોંધણી તમે કરતા હતા, પણ હવે સારા સમાચાર આવ્યા છે ગુજરાતની જનતા માટે. ગુજરાતમાં હવે જન્મ અને મરણની નોંધણી માટેની પ્રક્રિયામાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. આગામી એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી, એટલે કે આજથી, રાજ્યમાં જન્મ અને મરણની નોંધણી આરોગ્ય વિભાગ દ્વારા સંચાલિત ઈ ઓળખ એપ્લિકેશનને બદલે હવે કેન્દ્ર સરકારના સીઆરએસ એટલે કે સિવિલ રજિસ્ટ્રેશન સિસ્ટમ પોર્ટલ પર કરવાની રહેશે. આરોગ્ય અને તબીબી સેવાઓ વિભાગ દ્વારા આ અંગેની સત્તાવાર જાહેરાત ઓફિશિયલી કરવામાં આવેલી છે, જેમાં જણાવ્યું છે કે આ પોર્ટલ બપોરના એટલે કે આજે બાર વાગ્યે કાર્યરત થશે. આ નવું પોર્ટલ જન્મ અને મરણની બનાવોની નોંધણી વધુ સરળ અને વ્યવસ્થિત બનાવશે. આ નવા ફેરફારને સુચારુ રીતે અમલ મૂકવા માટે રાજ્ય સરકાર દ્વારા તમામ જરૂરી તૈયારી પૂર્ણ કરી લેવામાં આવી છે. આ માટે જિલ્લા અને મહાનગરપાલિકા જન્મ મરણ રજિસ્ટ્રાર રાજ્ય કક્ષા ખાસ તાલીમ આપવામાં આવી છે. આ ઉપરાંત મહાનગરપાલિકા મહાનગરપાલિકા અને ગ્રામ પંચાયતોની સરકારી અને ખાનગી હોસ્પિટલ સ્ટાફને પણ આ પોર્ટલ ઉપયોગ કરવા તાલીમ પૂરી પાડવામાં આવી છે. જ્યારે આ પ્રક્રિયા કોઈપણ પ્રકારની મુશ્કેલી ન આવે તેને લઈને ભારત સરકારની ટીમ દ્વારા ડિજિટલ માધ્યમથી દેખરેખ રાખવામાં આવશે અને જે કોઈ પ્રશ્ન ઊભા થશે તેનું સમાધાન પણ કરવામાં આવશે. શહેરી વિસ્તારોમાં કાર્યરત તમામ હોસ્પિટલો સીઆરએસ પોર્ટલ સાથે જોડાવાની કામગીરી ઝડપથી પૂર્ણ થાય તે માટે સંબંધિત રજિસ્ટ્રારો દ્વારા જાહેર રજાના દિવસે એકત્રીસમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ કચેરી ખુલ્લી રાખવામાં આવશે. આ પગલાંના હેતુ છે કે નાગરિકોની નવી સિસ્ટમ અપનાવવા કોઈ અગવડ ન પડે, એટલે આ પોર્ટલ એ લોન્ચ કરવામાં આવેલું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ પોર્ટલ છે. તો મિત્રો, અહીંયા ઘણી બધી સુવિધા આપવામાં આવશે સરકારશ્રી દ્વારા. આ ગુજરાતનું એટલે કે ભારત સરકારનું નવું પોર્ટલ છે. પહેલાં આપણે ઈ ઓળખ પર રજિસ્ટ્રેશન કરતા હતા જન્મ અને મરણની, પણ હવે તમને સીઆરએસ પોર્ટલ પર આ નોંધણી કરી શકશો. મિત્રો, આનો હું અલગથી એક વીડિયો બનાવીશ, તો જરૂર જોજો કઈ રીતે રજિસ્ટ્રેશન કરવાનું છે. બધી જ માહિતી એક વિડીયોની અંદર હું કવર કરવાનો છું, તો બન્યા રહેજો આ વિડીયોની અંદર.